નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બે દિવસથી ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, જેમાં નલિયામાં બીજા દિવસે પણ ઠંડીનો પારો આઠ ડિગ્રી સુધી નીચે પામ્યો હતો, જેમાં અમદાવાદમાં પણ ચૌદથી સોળ ડિગ્રી સુધી પામ્યું હતું તાપમાન. જેમાં અત્યારે પવનની ગતિને કારણે ઠંડીનો અનુભવ વધારે થઈ રહ્યો છે અને અત્યારે દરેક શહેરમાં ઠંડીના કારણે ધુમ્મસભર્યો પણ માહોલ જોવા મળી રહ્યો છે. અને હાલ રાજ્યમાં પવનની ગતિ છે તે ઉત્તરથી પૂર્વ તરફ ચાલી રહ્યો છે અને અત્યારે વાદળો હટતા ઠંડીનું પ્રમાણ પણ વધ્યું, જેમાં અત્યારે આપણા ગુજરાતમાં થોડા દિવસ ઠંડીનો ચમકારો અત્યારે સહન કરવો પડી શકે છે. બીજા સમાચારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે કાચા તેલની કિંમતોમાં મિશ્ર વલણ જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે સવારે લગભગ છ વાગ્યે ડબલ્યુટીઆઈ ક્રૂડ નજીવા વધારા સાથે સિત્તેર પોઈન્ટ પચાસ ડોલર પ્રતિ વેચાઈ રહ્યું છે. અને આપણા ગુજરાતની વાત કરીએ તો અત્યારે પેટ્રોલના ભાવમાં ચોર્યાસી પૈસાનો વધારો થયો છે, જ્યારે અહીં ડીઝલની કિંમતોમાં કોઈ ફેરફાર નોંધાયો નથી. જ્યારે પંજાબમાં પેટ્રોલ એકાવન પૈસા અને ડીઝલ છે અડતાલીસ પૈસા મોંઘું થયું, જ્યારે મધ્યપ્રદેશ, ઝારખંડ અને ગોવામાં પણ પેટ્રોલ ડીઝલના ભાવમાં થોડો વધારો નોંધાયો છે. તો ગુજરાતમાં અત્યારે શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં અત્યારે શિયાળામાં બધા પાકની આવક થતાં ભાવમાં ઘટાડો નોંધાયો. જેમાં વાત કરીએ તો લીલી ભાજી ત્રીસ રૂપિયા કિલો અને મૂળો અને ગાજરના ભાવમાં વીસ ત્રીસ રૂપિયા કિલોનો ઘટાડો નોંધાયો છે. તો આદુના ભાવમાં પણ આંશિક ઘટાડો નોંધાયો, જેમાં બસો રૂપિયા કિલો મળતા આદુ હાલ એકસો સાઠ રૂપિયા કિલો મળી રહ્યા છે. તો બજારમાં ટમેટાના સૌથી ઓછા ભાવ છે તે વીસથી ત્રીસ રૂપિયા સુધી બોલાયા, જ્યારે તુવેર એંશીથી સો રૂપિયા અને લીલા મરચાં સાઠથી એંસી રૂપિયા વચ્ચે કિલોના ભાવમાં બોલાયા, જ્યારે વટાણા છે તે ત્રીસથી ચાલીસ રૂપિયા કિલોના ભાવમાં બોલાયા હતા. તો અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉમેદવારોના હિતમાં મહત્ત્વનો નિર્ણય લીધો, જેમાં પહેલાં સ્પર્ધાત્મક પરીક્ષામાં ફી પેટે અત્યારે સુધી ઉમેદવારો પાસેથી એકસો અગિયાર રૂપિયા પોસ્ટ ઓફિસમાં ચલણ દ્વારા ભરવામાં આવતા હતા, જેમાં હવે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો, જેમાં હવે પછીની ગૌણ સેવા પસંદગી બહાર પાડવામાં આવતી કોઈપણ પરીક્ષાના ફોર્મમાં ફી ઓનલાઈન ભરવાની રહેશે અને જેની ફી છે અત્યારે પાંચસો રૂપિયા રાખવામાં આવી છે.
તો રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શિક્ષકો માટે મહત્વનો નિર્ણય લીધો, જેમાં મનગમતા જિલ્લામાં બદલી માટે શિક્ષકોને પસંદગી અપાઈ શકે છે. જેમાં અત્યારે શિક્ષકોની આંતરિક જિલ્લા ફેરબદલી માટે કેમ્પ યોજાશે અને એમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તમામ ડીપીઓને પત્ર લખી જાણ કરવામાં આવી, જે એકત્રીસ મે બે હજાર ચોવીસમાં નિવૃત્ત થતા શિક્ષકોને ધ્યાનમાં રાખી આ માહિતી અત્યારે એકત્ર કરવામાં આવી રહી છે. તો ગુજકેટની પરીક્ષાને લઈને અત્યારે મહત્ત્વની અપડેટ સામે આવી, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree engineering, degree diploma pharmacy અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવતા એ, બી અને એબી ગ્રુપના એચએસસી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસની પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન અરજી આજથી સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી કરી શકાશે. તો એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા છે તે દોઢથી બે લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે અને હાલ આવક મર્યાદા એક લાખ રૂપિયા સુધીની છે. જ્યારે સરકાર આ આવક મર્યાદા વધારાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરોની સંખ્યા વધશે અને વધારે ખેડૂત લાભાર્થી બનશે અને એમને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે. જેમાં અત્યારે ચૂંટણી આવતા આ નવો નિર્ણય જાહેર કરવામાં આવી શકે છે. તો ગુજરાત સરકાર દ્વારા આયોજિત વાયબ્રન્ટ સમિટ આગામી દસમી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી સુધી ગાંધીનગરના મહાત્મા મંદિર પાસે યોજાશે અને આ વાયબ્રન્ટ ગુજરાત સમિટને લઈને રસ્તાઓ પર ભારે વાહનો અને સામાન્ય જનતાને પ્રવેશ ઉપર અત્યારે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જેમાં ગાંધીનગરના મહાત્મા મંદિરને જોડતા ગ જીરો અને ગ પાંચ સુધી રસ્તો જાહેર જનતા માટે બંધ કરવામાં આવ્યો છે. જ્યારે આગામી નવથી તેર જાન્યુઆરી દરમિયાન ગ જીરોથી ગ પાંચ સુધીનો જાહેર રસ્તો અત્યારે જનતા માટે બંધ રહેશે. તો અમદાવાદમાં અત્યારે જાન્યુઆરી મહિનાની શરૂઆત થતાં પાણીજન્ય રોગચાળો વકર્યો, જેમાં અત્યારે પૂર્ણ થયેલા વર્ષ દરમિયાન ઝાડા ઉલટી અને ટાઇફોઇડના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. જેમાં અત્યારે મચ્છરજન્ય રોગચાળો પણ ઘટ્યો અને એમાં વાત કરીએ તો સાદા મેલેરિયાના અડતાલીસ કેસ, ઝેરી મેલેરિયાના વીસ, ડેન્ગ્યુના સત્યાસી, ચિકનગુનિયાના બે કેસ નોંધાયા. તેમજ શહેરમાં અત્યારે એકત્રીસ ડિસેમ્બર પહેલાં ઝાડા ઉલટીના ચારસો ચોસઠ કેસ, કમળાના એકસો અઠ્યાવીસ અને ટાઇફોઇડના ત્રણસો તેતાલીસ કેસ નોંધાયા. જ્યારે આ જાન્યુઆરી મહિનો શરૂ થતા કેસ છે તેમાં ઝાડા ઉલટીના ત્રણસો ઓગણસિત્તેર, કમળાના ત્રણસો સોળ અને ટાઇફોઇડના ત્રણસો પાસઠ કેસ જે ત્રણ દિવસ સુધીમાં નોંધાયા છે.
તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મિટિંગમાં જણાવ્યું હતું કે જે તમે કામ કરો છો તે આયોજનબદ્ધ કરો. જેમાં અત્યારે કર્મચારીઓને કહ્યું કે પહેલાં રોડ બનાવવામાં આવે છે અને પછી ગટરના નામે રોડ તોડવામાં આવે છે, તે યોગ્ય નથી. જ્યારે આયોજન વિનાની કામગીરી કરીશું તો આખી સરકારને સાંભળવું પડશે અને કામની ગુણવત્તામાં કોઈ બાંધછોડ કરવી નહીં પડે. જેમાં વધુમાં તેમણે કહ્યું કે આ કામની ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરવાની નથી અને અત્યારે મેયર થઈ જાવ એટલે એમના વોર્ડમાં જ કામ કરાય તેવું ન ચાલે. જ્યારે તેમણે વધુમાં એ પણ કહ્યું કે ધારાસભ્ય બની ગયા એટલે નગરપાલિકા કબજો જમાવે તેવું પણ ન ચાલે. તો ગઈકાલે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું, જેમાં તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં એનઈપી બે હજાર વીસ એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવી છે અને જેના પગલે તૈયાર કરવામાં આવેલ આ સોફ્ટવેર અંતર્ગત એક જ છત્ર હેઠળ arts, commerce, science, rural studies અને અન્ય તમામ વિદ્યાશાખાઓને સાંકળી લઈને એડમિશનની પ્રક્રિયા અત્યારે સરળ બનાવવામાં આવી, જેને પગલે હવેથી રાજ્યની ચૌદ યુનિવર્સિટીઓમાં સંલગ્ન સરકારી, અનુદાનિત, સ્વનિર્ભર બાવીસો તેતાલીસ જેટલી કોલેજના સાત પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓ એડમિશન માટે એક જ પોર્ટલ ઉપર અરજી કરી શકશે અને એમાં પ્રવેશ માટેની રજિસ્ટ્રેશન ફી માત્ર ત્રણસો રૂપિયા એક જ વખત ઓનલાઈન ભરવાની રાખવામાં આવી છે. ખૂબ જ સારો નિર્ણય અત્યારે સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે. તમારું શું આના પર નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો બારસો રૂપિયાથી ચૌદસો પંદર રૂપિયા સુધીનું સરેરાશ બજાર આખા ગુજરાતમાં બોલાયું. જેમાં વાત કરીએ તો અમરેલીમાં આજના કપાસના બજાર ભાવ હજાર રૂપિયાથી ચૌદસો ઓગણત્રીસ રૂપિયા સુધી બોલાયા. જ્યારે સાવરકુંડલામાં આજના કપાસના ભાવ બારસો રૂપિયાથી ચૌદસો એકસઠ રૂપિયા સુધી બોલાયા. જ્યારે જસદણમાં આજના કપાસના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી ચૌદસો પચીસ રૂપિયા સુધી બોલાયા. જ્યારે બોટાદમાં કપાસના બજાર ભાવ નવસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા સુધીના બોલાયા હતા. તો એક સમાચાર મહત્ત્વના આવી રહ્યા છે કે પીએમ કિસાન યોજનામાં ખેડૂતોને અત્યારે સોલાર પંપ લગાવવા માટે સરકાર સબસિડી આપે છે, જેમાં આ સબસિડી કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકાર પણ આપી રહી છે. જેમાં ગુજરાતમાં રાજ્ય સરકાર અત્યારે ત્રીસ ટકા સબસિડી આપી રહી છે, એટલે કે જેના ખર્ચના અત્યારે ત્રીસ ટકા સુધી ભાગના. જેમાં આ યોજનામાં સોલાર પંપ લગાવવા માટે ખેડૂતોને કેટલાક ડોક્યુમેન્ટ્સ જમા કરાવવામાં પડશે. જેમાં આ યોજનામાં લાભ લેવા માટે ખેડૂતોને આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની પાસબુક, પાસપોર્ટ સાઇઝ ફોટો, જમીનના દસ્તાવેજની કોપી જમા કરાવવી જરૂર છે. તેમજ આધાર કાર્ડ છે તે નવા તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોવું પણ અત્યારે જરૂરી જણાવવામાં આવ્યું છે. અને આ સહાય અત્યારે ટૂંક સમયમાં અત્યારે ચાલુ પણ છે અને પૂરી પણ થઈ શકે છે. માટે વહેલી તકે આના ફોર્મ પણ અત્યારે ભરી દેવા જેમને જરૂર હોય એમને.